જય હો.
જય સ્વામિનારાયણ. આપણે સૌ જાણીએ છીએ કે Hanumanji ચિરંજીવી છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર છે કે Hanumanji ચિરંજીવી કેવી રીતે થયા. તો આજે આપણે જાણીએ કે Hanumanji ચિરંજીવી કેવી રીતે થયા. તો સત્સંગી જીવનના પહેલા પ્રકરણના 20મા અધ્યાયમાં આ પ્રસંગનો ઉલ્લેખ કરેલો છે. એક સમયે ભક્તિદેવી ધર્મદેવને પૂછે છે કે હે નાથ, Hanumanji ચિરંજીવી કેવી રીતે થયા એની તમે મને વિસ્તારથી વાત કરો. અને ત્યારે ધર્મદેવ કહે છે કે દેવી સાંભળો, ભગવાન રામચંદ્રજી અને સીતાજીના અનુગ્રહથી Hanumanji છે એ અમરત્વને પામ્યા છે. ઘટના એવી બને છે કે રામચંદ્રજી જ્યારે રાવણનો વધ કરી અને પોતાના સૈન્યની સાથે અયોધ્યામાં પાછા આવે છે અને પોતે પોતાની રાજગાદી હતી એની ઉપર બિરાજમાન થાય છે, અને ત્યારે ભગવાનનો વિયોગ સહન ન કરી શકનારા એ દિવ્ય રૂપધારી સુગ્રીવાદિક વાનરો, વિભીષણ આદિક ભક્તો અને જાંબુવાન આદિક રીંછ એ પણ ભગવાન રામચંદ્રજીની સાથે અયોધ્યામાં આવે છે. અને એટલું જ નહીં, અયોધ્યામાં આવી અને અનેક વર્ષો સુધી એ બધા રામચંદ્રજી સાથે અયોધ્યામાં રહે છે અને છત્ર ચામર આદિકથી ભગવાનની ખૂબ પોતે સેવા કરે છે. અને એ સેવાના પ્રતાપથી એ ભગવાનના જે ભક્ત હતા એ સમગ્ર લૌકિક કાર્યને ભૂલી જાય છે અને દિવસે ને દિવસે પોતાના અંતરમાં ભગવાન શ્રી રામચંદ્રજી પ્રત્યેનો એમનો ગાઢ જે અનુરાગ હતો, ભગવાન પ્રત્યેનો એમનો જે પ્રેમ હતો એ દિવસે ને દિવસે વધતો જાય છે. આ ભગવાનની સેવાનો પ્રતાપ સત્સંગી જીવનમાં લખ્યું છે. એમાં એક દિવસ ભગવાન રામચંદ્રજી સુગ્રીવ આદિક સેવકોને ઘરે મોકલવાની વાત કરે છે. ભગવાન કહે છે કે હવે તમે તમારી ઘરે જાઓ, તમે કેટલા દિવસથી અહીંયા રહો છો, તમને તમારા ઘરના સભ્યો બધા યાદ કરતા હશે. અને ત્યારે એ સેવકોની એવી ઈચ્છા નહોતી કે અમે ભગવાનને છોડી અને અમારી ઘરે જાય, બિલકુલ એવી ઈચ્છા નહોતી, જરાય મન નહોતું ઘરે જવાનું. છતાં જ્યારે રામચંદ્રજીએ આગ્રહ કર્યો કે હવે તમારે તમારી ઘરે જવું જોઈએ, તમને બધા તમારા પરિવારના સભ્યો યાદ કરતા હશે, તમારી ચિંતા કરતા હશે, તમારે ઘરે જવું જોઈએ, ત્યારે ભગવાનની આજ્ઞા થતાં એ બધા ભક્તોને મનમાં થયું કે ભગવાને કહ્યું છે, હવે આપણે આજ્ઞાનું ઉલ્લંઘન કેમ કરવું, આપણે જવું પડશે. મન નહોતું છતાં પણ જવા તૈયાર થાય છે. અને ત્યારે એ બધા ભક્તો પોતાની આંખમાં આંસુની સાથે ત્યાંથી વિદાય લે છે અને બધા કિષ્કિંધામાં જાય છે. અને જ્યારે Hanumanji ને ખબર પડે છે કે મારે પણ આ બધાની જેમ ભગવાન રામચંદ્રજીને છોડી અને મારે પણ જતું રહેવાનું છે, ત્યારે દાદાની આંખમાંથી સતત આંસુની ધારાઓ છે વહેવા લાગે છે.
અને જ્યારે Hanumanji રામચંદ્રજીને છોડી અને નથી જઈ શકતા, પ્રભુને છોડીને જવા માટે દાદાના ચરણ નથી ઉપડતા, એ વખતે બે હાથ જોડી અને દાદા ભગવાનને કહે છે કે હે સ્વામીન, જો તમે મારી ઉપર રાજી થયા હોય તો તમે મારી ઉપર એટલી કૃપા કરો કે નિરંતર તમારા વિશે મારો સ્નેહ છે એ સ્થિર રહે. હે પ્રભુ, મારું મન તમારી અનુવૃત્તિપૂર્વકની સેવામાં ભક્તિમાં અચળ રહે. મને તમારા વિના મારું મન બીજે ક્યાંય ન જાય, મને અન્ય કોઈ જગ્યાએ પ્રીતિ ન થાય, મારું મન છે એ તમારા ચરણ સિવાય બીજે ક્યાંય ન લાગે, એવી તમે મારી ઉપર કૃપા કરો. અને એટલું જ નહીં, આગળ શું કહે છે? યાવત તવ કથા રામ પ્રાચરિષ્યતિ ભૂતલે તાવત્તાહ સર્વદા શૃણવન જીવ્યમ મન્નેતિ મે રુચિ. કે હે પ્રભુ, આ પૃથ્વી ઉપર જ્યાં સુધી તમારા પાવનકારી ચરિત્રોની કથા થયા કરે ત્યાં સુધી એ કથાને સાંભળવા માટે હું આ લોકમાં જીવિત રહું અને મને સદાય કથા સાંભળવા મળે અને સદાય હું તમારી કથાનું શ્રવણ કર્યા કરું એવી પ્રભુ મારા અંતરમાં ઈચ્છા વર્તે છે. અને હે પ્રભુ, એટલું જ નહીં, કેમ પુરુષ ખંડમાં રહેલા ગાંધર્વો એ પણ મને સદાય તમારી કથા સંભળાવ્યા કરે એવી મારા અંતરમાં અભિલાષા છે. હે ભગવાન, તમારી કથામૃતનું પાન કરવાની જેવી મારા અંતરમાં ઈચ્છા છે એવી ઈચ્છા દિવ્ય વૈકુંઠ લોકને પામવાની કે અણિમાદિક ઐશ્વર્યને ભોગવવાની પણ મને એટલી ઈચ્છા રહેતી નથી જેટલી ઈચ્છા તમારી કથા સાંભળવાની મને રહે છે. અહીંયા Hanumanji ને કથા પ્રત્યે કેટલી રુચિ હતી એ આપણને જોવા મળે છે કે દાદા ભગવાનની કથા માટે દિવ્ય લોક કે દિવ્ય સમૃદ્ધિ ઐશ્વર્ય એને પણ ઠુકરાવવા માટે તૈયાર થઈ ગયા છે. તો સમજી શકાય કે ભગવાનની કથાનું કેટલું મહાત્મ્ય હશે. અને વચનામૃતમાં પણ ભગવાન સ્વામિનારાયણ એ વાત કરે છે કે કથા સાંભળવાથી જ આ જીવમાં સારા ગુણ આવે છે, કથા સાંભળવાથી જ આ જીવને સારા વિચારો આવે છે, કથા સાંભળવાથી જ માણસમાં પરિવર્તન આવે છે. અહીંયા દાદાએ તમામ સમૃદ્ધિ અને તમામ ભોગોને ઠુકરાવી અને કહ્યું છે કે પ્રભુ, મને બસ એટલા આશીર્વાદ આપો, મારી ઉપર તમે એવો અનુગ્રહ કરો કે મને સતત તમારી કથા છે એ સાંભળવા મળે. અને આ પ્રમાણે જ્યારે Hanumanji એ કહ્યું ત્યારે ભગવાન રામચંદ્રજી પોતે સિંહાસન પરથી ઊભા થઈ નીચે આવે છે અને Hanumanji ને સ્નેહથી ભેટી અને કહે છે કે હે કપિશ્રેષ્ઠ, જાઓ, હું તમને વરદાન આપું છું કે તમે જે માંગ્યું છે એવું જ થશે, એમાં કોઈ સંશય નથી. જાઓ, મારા વરદાનથી તમારા હૃદયની સમગ્ર ઈચ્છાઓ છે એ પૂર્ણ થશે. ધર્મદેવ કહે છે કે દેવી, આવી રીતે ભગવાન રામચંદ્રજીની કથારૂપી અમૃત એ જ જેમનો ખોરાક છે, એ જ જેમનો જીવન પ્રાણ છે, એવા Hanumanji એ રામચંદ્રજી પાસેથી વરદાન પામી અને ચિરંજીવી બન્યા છે. જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.